સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી 3 વર્ષનું બાળક ગુમ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી ગયો હતો અને સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા બાળકને લઈને હોસ્પિટલના મેઇન ગેટથી બહાર નીકળતી હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન બરફ ફેક્ટરી પાસે આવેલ ઈશ્વરનગરમાં રાજેશ પોલ પત્ની અને 3 વર્ષના શિવા નામના એકના એક બાળક સાથે રહે છે. રાજેશ સંચા ખાતામાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ રાજેશ પરિવાર સાથે નવી સિવિલ હોસ્પિટલના G1 વોર્ડમાં દાખલ સંબંધીને મળવા માટે આવ્યો હતો. આ દરમિયાન શિવા G1 વોર્ડથી F1 વોર્ડની લોબીની વચ્ચે રમી રહ્યો હતો. શિવા રમતો રમતો અચાનક ગુમ થઈ ગયો હતો. પરિવારે તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેની કોઈ ભાળ મળી નહોતી, જેથી પરિવાર હોસ્પિટલના સિક્યુરિટી ઓફિસમાં ગયા હતા. પરંતુ ત્યાં હાજર સિક્યુરિટી ગાર્ડે પરિવારજનોને કહ્યું કે હોસ્પિટલના વડા લખી આપે તો હું તમને કેમેરા જોવા દઉં. હોસ્પિટલના વડાએ લેખિત આપો તો પરમિશન આપું તેમ કહી ઘટનાને ગંભીરતાથી લીધા વગર પરિવારને ધક્કે ચડાવ્યો હતો. છેલ્લે કંટાળી પરિવારે રાજ્યના ગૃહમંત્રીનો સંપર્ક કર્યો, જેથી તેમની સૂચના બાદ ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. હાલ બાળકની શોધખોળ હાથ ધરી છે, જેમાં સીસીટીવીમાં એક મહિલા શિવાને લઈને મેઇન ગેટથી બહાર નીકળી રહી હોવાનું કેદ થયું છે. હજુ સુધી બાળકનો પત્તો લાગ્યો નથી. જોકે પોલીસે એનાઉન્સમેન્ટ કરી બાળકને શોધવા મદદ લઈ રહી છે.
ગઈકાલે સાંજે ખટોદરા પોલીસ સ્ટેશને જાણકારી મળેલ હતી કે સિવિલ હોસ્પિટલ ખાતેથી શિવા રાજેશ પટેલ, ઉંમર વર્ષ 3થી 3.5, નાનો, ગુમ થયેલ છે. જે આધારે ખટોદરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. Khatodara police team, SOG, PCB, crime branch તથા શહેરની તમામ એજન્સીઓ સદર બાળકને શોધવા માટે લાગેલ છે. સીસીટીવી કેમેરા, મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છે. સંપૂર્ણ સફળતા હજુ મળી નથી, પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે અને સુરત શહેર પોલીસની કામગીરી ચાલુ છે.
સર, કઈ અપહરણની બી ચર્ચા અપહરણની બી કઈ ચર્ચા ચાલી રહી છે કે બાળકનું અપહરણ થયું?
પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે, એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં, પરંતુ અપહરણ કરેલ છે તેવું અત્યારના સ્ટેજે કહેવું થોડુંક અતિશયોક્તિભરેલું છે.
તપાસ ચાલી રહી છે અને મેં પોતે જ એના માટે ડીસીપીને સૂચના આપી છે કે વધુ ટીમો લગાડીને બાળકને તાત્કાલિક શોધીને એના માતા પિતાને સુપ્રત કરવામાં આવે.
સિવિલ હોસ્પિટલમાં 3 વર્ષના બાળકની ઉઠાંતરી મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે હા, આ મામલે ડીસીપીને જાણ કરી વધુ ટીમો લગાવી બાળકને ઝડપથી શોધી તેના માતા પિતાને સોંપવામાં આવે તેવા આદેશ કર્યા છે. સમગ્ર મામલે હાલ તપાસ કરાઈ રહી છે. Bureau report, S24 news, Surat.